સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ઉધનાઝોન નજીક લીઓ ક્લાસીસ તરીકે ઓળખાતી હયાત મિલકતમાં ચોથા માળે ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ અંગે માજી નગરસેવક દ્વારા અનેકવાર પાલિકાને લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા અનેક પ્રશ્નો ઉભા થયા છે. ઉધના સાઉથ ઝોન એમાં મઢીની ખમણી રોડ પર ત્રિશુલ એપાર્ટમેન્ટની બાજુમાં આવેલા લીઓ ક્લાસીસમાં આશરે 1000થી 1500 વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. બીજી બાજુ સંચાલકોએ ચોથો માળનું બાંધકામ ચાલુ કર્યું છે. આ બાંધકામ પ્લાન વિરુદ્ધ હોવાનું માજી નગરસેવક પ્રકાશ દેસાઈના ધ્યાને આવતા તેમણે તત્કાળ વિદ્યાર્થીનીઓના હિતને ધ્યાનમાં રાખી ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ પાલિકામાં લેખિતમાં ફરિયાદ કરી યોગ્ય પગલાં લેવા માટે રજૂઆત કરી હતી. પરંતુ તેમની ફરિયાદ અંગે પાલિકાએ ગંભીરતા ન લેતા માજી નગરસેવકે કલેક્ટર તેમજ પોલીસ કમિશનર અને સાઉથ ઝોનના અધિકારીઓ, પાલિકાના કમિશનર, સ્થાનિક નગરસેવકો તથા ઉધનાના ધારાસભ્યને લેખિત ફરિયાદ કરી ચાલી રહેલા બાંધકામને પ્રજાહિતમાં તાત્કાલિક બંધ કરાવીને યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. તેમ છતાં તેમની ફરિયાદને 20 દિવસ કરતાં વધુ સમય થઈ ગયો હોવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી માજી કોર્પોરેટર પ્રકાશ દેસાઈએ જણાવ્યું હતું કે લિયો ક્લાસના ચોથા માળનું બાંધકામ ગેરકાયદેસર છે. રાજકોટના અગ્નિકાંડ અને તક્ષશિલા અગ્નિકાંડ જેવી દુઃખદ ઘટનાનું પુનરાવર્તન ન થાય તેથી તાકીદે આ ગેરકાયદેસર બાંધકામ દૂર થાય. લિયો ક્લાસીસમાં અગ્નિકાંડ કે અન્ય કોઈ દુર્ઘટના બનશે તો તે રાજકોટ અગ્નિકાંડ કરતાં પણ મોટી હશે તેવી શક્યતા જણાઈ રહી છે, તેવું પણ માજી કોર્પોરેટરે જણાવ્યું હતું.
મારું નામ પ્રકાશ જસવંતરાય દેસાઈ. હું માજી કોર્પોરેટર હતો. ઉધના વિસ્તારમાંથી 3 વાર અપક્ષ તરીકે ચૂંટાયો હતો અને આજે જ્યારે આપ સાહેબ મારું ઇન્ટરવ્યૂ લેવો છો, પ્રજાના હિત અને શહેરના હિત માટે લેવો છો, તો માટે સુરત ચેનલ અને ઇન ચેનલના દર્શક મિત્રોને મારા નમસ્કાર. તંત્રીશ્રીઓને, એમના માલિકને બી મારા હું આભાર વ્યક્ત કરું છું કે મારા એ લોકોના થકી મારા જે પ્રશ્ન છે તે સુરતની જનતા તથા આજુબાજુની જનતાને પહોંચે અને પ્રજાહિતનું હું કામ કરી રહ્યો છું તે એમના કાન સુધી પહોંચે એવી મારી આશા છે. અને
શું ફરિયાદ કરી છે?
હાલમાં અત્યારે સાઉથ ઝોનની સામે અડધો કિલોમીટરની અંતરે ત્રિશુલ એપાર્ટમેન્ટ આવેલું છે. આ ત્રિશુલ એપાર્ટમેન્ટની બાજુમાં જ બરોબર લાગીને લિયો ક્લાસીસ આવેલું છે. એના જૂનું બિલ્ડિંગ હતું, તેનો પ્લાન મંજૂર છે એ મારી જાણમાં છે. એનો એપ્રોચ રોડ 5 ફૂટનો છે અને પેચ અંદર જતાં 3 ફૂટનો થઈ જાય છે. એની આવવા જવાની બીજી કોઈ જગ્યા, નીકળવાની જગ્યા છે નહીં. અત્યારે હાલ 1.5 મહિનાથી ઉપર જે ત્રીજો અને ચોથો માળનું બાંધકામ ચાલે છે તે બાંધકામ તદ્દન ગેરકાયદેસર છે. ફક્ત મેં તપાસ કરતાં એમાં કોઈ પ્લાન મંજૂર નથી, એમાં કોઈ બીયુસી નથી કે ઇમ્પેક્ટ તો ભરવાનો પ્રશ્ન આવતો જ નથી, કારણ કે બિલ્ડિંગ મહિના પછી જ એની ઇમ્પેક્ટ ભરાતી હોય છે.
પણ આ ટોટલ ગેરકાયદેસર છે. જ્યારે ભવિષ્યમાં અત્યારે તમે જોયું હોય તો 2019માં આપણે અહીંયા તક્ષશિલા એપાર્ટમેન્ટ, તક્ષશિલામાં જે દુર્ઘટના બની એમાં 22 છોકરાઓ ગુજરી ગયા. અગ્નિકાંડ થયો, રાજકોટમાં અગ્નિકાંડ થયો. અગ્નિકાંડમાં 29નો આંકડો છે રાજકોટનો, પણ ખરેખર એ 29 તો છોકરાઓ છે, પણ પરપ્રાંતિયો જે ગેમ ઝોનમાં નોકરી કરતા હતા તેનો તો કોઈ આતો પતો છે જ નહીં. એટલે એ લગભગ મારી દ્રષ્ટિએ હું અનુમાન કરું ત્યાં લગીન 100થી ઉપર અગ્નિકાંડમાં આ ગેમ ઝોનમાં હોમાયો એવું લાગે છે. ને એ વાત એ તદ્દન સાચી, કારણ કે એમાં તો નોકરિયાત જ 35-40 પરપ્રાંતિયો હતા ને જે લોકલ છોકરાઓ મરી ગયા તો 29 છે, એટલે સંખ્યા વધારે છે. પણ આ ભાજપ સરકાર આપણને સાચો આંકડો આપતી નથી અને ભાજપના રાજમાં ભ્રષ્ટ અધિકારીઓ આડે ધેમ તમે જુઓ તો રોજના બે દિવસના અંતરે લાંચ લેતા પકડાતા આવે છે.
તમે જે તમે ફરિયાદ કરી છે એના પછી તમને શું જવાબ મળ્યો છે?
મેં જ્યારે ફરિયાદ કરી ત્યારે મેડમને, જે મેડમ અત્યારે તો મૈસૂરી ટ્રેનિંગમાં ગયા છે, એના જગ્યાએ ઇન્ચાર્જ સૌરભ પારઘી સાહેબ છે, કલેક્ટર સાહેબ, એને મેં બે વાર ફરિયાદ કરી અને કલેક્ટર સાહેબને પરમદાડે મારી પાસે ઓન પેપર રેકોર્ડિંગમાં છે કે કલેક્ટર સાહેબે એમ કીધું કે પ્રકાશભાઈ, આ તો પ્લાન મંજૂર છે ઉપરનો ત્રીજો અને ચોથો માળનો જે અત્યારે બાંધકામ ચાલે છે, પણ આ સાઉથ ઝોનના જેટલા બી શહેર વિકાસના અધિકારીઓ છે એ બધા જ ભ્રષ્ટ અધિકારીઓ બધાએ પૈસા લીધા છે. અને હું ખુલ્લેઆમ કે મારો ખુલ્લો આક્ષેપ નથી, એ ભ્રષ્ટ અધિકારીઓ પૈસા લીધા છે અને કલેક્ટર સાહેબને બી ગેરમાર્ગે દોર્યા છે. તમને નહીં ખબર હોય તો આ જેટલા બી કમિશનર છે એમને જ્યારે ડિમોલિશન કરે ત્યારે આ કર્મચારીઓ એટલા તૈયારના પેટના છે કે કરેલું હોય ડિમોલિશન બીજાનું અને એ રિપોર્ટ મૂકી દે છે અને કમિશનર સ્થળ પર જોવા જતા નથી અને એમની બી ગેરમાર્ગે દોરે છે. અને આ કેસમાં બી હું એમ જ કહું છું કે આમાં એક એપ્લિકેશન કરી છે રિપેરિંગના બેઝ પર, રિપેરિંગના બેઝ પર એપ્લિકેશન કરીને ત્રીજો અને ચોથો માળ જે ગેરકાયદેસર અને બિનઅધિકૃત છે એને તોડવામાં કેમ નથી આવતો? મારો પ્રશ્ન એ છે. કાલે ઉઠીને કંઈ જો મોટી હોનારત થશે તો આમાં તો 1000થી 1500 છોકરાઓ ટ્યુશન અને પ્રાઇવેટ કોચિંગ ક્લાસ છે અને પ્રાઇવેટ કોચિંગ ક્લાસમાં 1000થી 15 છોકરાઓ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભણે છે અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બધી કંઈ હોનારત થશે, માનો કે લિફ્ટ હોય તો લિફ્ટ તૂટી પડે, કંઈ જનરેટર હોય તો જનરેટરમાં ફાયર થાય, ગમે તે હિસાબે કુદરતી હોનારત થાય. હું તો એવું નથી ઈચ્છતો કે આવી હોનારત થાય, કારણ કે જેના જાય છોકરાઓ તેને કેટલું દુઃખ થતું હોય તે પોતે જ જાય, જેની ચાદર જાય તેને ઠંડી વાગે. હું એવું નથી ઈચ્છતો. હું ખોડલ માતાનો ભગત છું, માતાજી એને કંઈ દુર્ઘટના ન બને, પણ ભવિષ્યમાં જો બને અગમચેતી રીતે આપણે હું જે ફરિયાદ કરું છું તેને આ લોકો લક્ષમાં લેતા નથી. આટલું બધું થવા છતાં પણ આટલું બધું દુર્ઘટના થઈ, મોરબી થઈ, બધું ધમકાઈ ગયો.
આ અગ્નિકાંડ રાજકોટનું એ બી ઢંકાઈ જશે, તક્ષશિલા 2019 એ બી ઢંકાઈ ગયો. હવે મારે એ કહેવાનું કે આ જે દુર્ઘટના થશે, સાઉથ ઝોનને અડધો કિલોમીટરની અંતરે આવેલું છે, તો એ આ મોટી મોટી એટલે ગુજરાતની, હું તો એમ કે ગુજરાતની મોટામાં મોટી હોનારત થશે એવું મારું માનવું છે. અને એ હું એવું નથી કહેતો કે એ હોનારત થાય, પણ ભવિષ્યમાં થશે એવી મારી ગેરંટી છે. એનું કારણ કે એ બિલ્ડિંગની પરિસ્થિતિ જ એવી છે કે એનો એપ્રોચ રોડ 3 ફૂટનો છે, બહાર નીકળવાની કોઈ જગ્યા કે ભાગમભાગ થાય. તમે જોયું કે અત્યારે યુપીમાં કેટલા માણસો મરી ગયા, એવી જ ભાગમભાગમાં બી માણસો મરી જાય, કે આગથી મરી જાય એવું નથી કહેતો, કે લિફ્ટ તૂટી પડવાથી મરી જાય એવું, કુદરતી આફત આવીને કંઈ પડી ગયા અને મરી ગયા તો. એટલે મારી આ જે લડત છે તો હું ચાલુ રાખીશ. મેં કલેક્ટર સાહેબને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને લેખિત બી આપ્યું છે. અને આ તો હું તમને કહું ને કે બાળકો જેના આ લોકોને તો પૈસો ભ્રષ્ટ અધિકારી એટલા બધા છે, એમાં શહેર વિકાસ ખાતાના સુજલ પ્રજાપતિ હોય કે આ એના ઝોનલ વડા એડિશનલ સિટી ઇજનેર ગજેન્દ્રસિંહ ચૌહાણ, એ મારો ફોન ઉપડતા બંધ થઈ ગયા છે. હવે એને કોનું પ્રેશર છે તે ખબર નથી. અને બીજું કે મારા ધારાસભ્ય શ્રી મનુભાઈ ફોગવા એ બી જાગૃત છે, એને બી મેં લેટર લખ્યો છે કે કાલે ઉઠીને આપણા તમારા વોર્ડમાં આવી દુર્ઘટના થશે, મારા કોર્પોરેટર જે છે ચારે ચાર એ પરેશ પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માજી રહી ચૂક્યા છે, એ પરેશભાઈની પછાડીના વાડાના ભાગે જ આ બિલ્ડિંગ તૈયાર થઈ રહેલું છે. છતાં બી આ લોકો કોઈ એમાં જો આ લોકો કોઈ બી પગલાં ન ભરશે, મેં તો લેટર લખ્યા છે બધાને જ મારા કોર્પોરેટરોને કે આપણા વોર્ડમાં આવી દુર્ઘટના ન થાય તેની તકેદારી રાખવી પડે, એ આપણી ફરજમાં આવે છે. અને બહુ જ ભવિષ્યમાં હોનારત થશે અને તમે કોઈ પગલાં ન લીધા હશે તો હું તમને પણ ફરિયાદમાં આરોપી બનાવીશ અને સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે જ. હવે મેં નામ સહિત પોલીસ કમિશનરને બી આપ્યું છે, પોલીસ કમિશનર સાથે એસીબીમાં બી આપ્યું છે. અને કાલે ઉઠીને કંઈ દુર્ઘટના થશે તો જેમ ભવિષ્યમાં તક્ષશિલામાં જે 15-20 દડા અને મહિના પછી જે આરોપીને પકડવામાં આવ્યા, આ 15 જ મિનિટમાં આરોપીને પકડવાની પોલીસને કોઈ તકલીફ પડશે નહીં, કારણ કે મેં બધાના નામ જ લખ્યા છે કે આ બધા અધિકારીઓ આમાં સંડોવાયેલા છે. અને જો ભવિષ્યમાં દુર્ઘટના માં કરે ન થાય પણ થાય તો આ લોકોને 15 મિનિટમાં પોલીસ એને એરેસ્ટ કરી શકશે. ડીસીબીમાં બી લખ્યું છે મેં.
જો કોઈ નિરાકરણ નહીં આવે અધિકારી તરફથી, તો તમારા તરફથી આગળના શું પગલાં રહેશે?
હું તો પહેલાં અપવાસ પર ઉતરવાનો તો વરસાદને કારણે ઉતરી શક્યો નથી. મેં પરમિશન બી હું અત્યારે લેટર લખવાનો છું સાહેબને, પોલીસ કમિશનર સાહેબને પરમિશન માટે. મારી અહિંસક લડાઈ છે, પ્રજાના હિતમાં, શહેરના હિત માટે લડાઈ છે, મારે શહેરના હિતમાં અને પ્રજાના હિત માટે લડાઈ છે. અને એને કારણે હું પ્રજાના હિતનું ઈચ્છું છું. ગેરકાયદેસર બાંધકામ તો સુરત નહીં, ઉધના ઝોનમાં નહીં, સુરતમાં બધે જ ગેરકાયદેસર બાંધકામો ચાલે છે. શું નથી ચાલતું? બીયુસી વગરનું અને એનઓસી વગરના બધા જ ચાલે છે. પણ જ્યારે આગ લાગે ત્યારે પેલું બધું ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવા જેવી વાત સુરત મહાનગરપાલિકા હોય, રાજકોટ હોય, બરોડા હોય કે અમદાવાદ હોય, આ બધી એસએમસી કરતી હોય છે અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં બી આવું જ છે. ઘોડા તબેલા ભાગી ગયા, ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળો મારવા નીકળે છે. અત્યારે આ અગ્નિકાંડ થયો રાજકોટમાં, એને લીધે અત્યારે સુરતમાં અને દરેક કોર્પોરેશનમાં જે તવાઈ આવે છે, આ તવાઈ ફક્ત 2 મહિના, દિવાળી જવા દો, બધું દિવાળીનો વહીવટ ચાલુ થઈ જશે. હવે શહેરના હિત અને પ્રજાના હિતમાં હું જો આ લિયો ક્લાસીસમાં કોઈ એક્શન લેવામાં ન આવશે તો આ લિયો ક્લાસીસની સામે એના જે સંચાલક છે, એના જે માલિક છે, એ અમારા ઉધનાની પ્રજા માટે અને શહેરના હિત માટે હું હાઈકોર્ટમાં પડકાર ફેંકીશ. હાઈકોર્ટ મને જે આપશે તે મને વિશ્વાસ છે કે ન્યાયાધીશ મને સારો પ્રજાના હિત માટે અને શહેરના હિત માટે ન્યાય આપશે એવી મને ખાતરી છે, એટલી મને વિશ્વાસ છે.